એક મહત્વના સમાચાર પર નજર કરીશું. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કોંગ્રેસના વધુ એક ધારાસભ્ય રાજીનામું આપી શકે છે. ગુજરાતની રાજનીતિને લઈને આ સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગત સપ્તાહે આપના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું હતું અને હવે જે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે કોંગ્રેસના એક ધારાસભ્ય રાજીનામું આપી શકે છે, ત્યારે કોંગ્રેસ માટે આ ઝટકા સમાન સમાચાર છે. તો છેલ્લા થોડા દિવસ પહેલા જ આપના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ આપમાંથી રાજીનામું આપ્યું હતું અને તેઓ ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ જોવા મળી છે. ત્યારે હવે કોંગ્રેસના વધુ એક ધારાસભ્ય રાજીનામું આપી શકે છે. આવનાર સમયમાં જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે વધુ એક ઝટકો કોંગ્રેસને કહી શકાય. લોકસભા ચૂંટણી પહેલા જે પાંચ રાજ્યોની વિધાનસભા ચૂંટણી યોજાઈ તેમાં પણ કોંગ્રેસને જે રીતે પરિણામોનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે આ સમાચાર કોંગ્રેસ માટે વધુ એક ઝટકા સમાન કહી શકાય. કોંગ્રેસમાંથી એક ધારાસભ્ય રાજીનામું આપે તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. એક ઝાટકા સમાન સમાચાર કોંગ્રેસ માટે, કારણ કે હાલમાં થોડા દિવસ પહેલા આપના ધારાસભ્ય ભૂપત ભાયાણી દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે, ત્યારે હવે કોંગ્રેસ માટે એક દુઃખદ સમાચાર કહી શકાય. કોંગ્રેસનું જે પ્રદર્શન છેલ્લા થોડા ઘણા સમયથી જોવા મળી રહ્યું છે તેને લઈને કોંગ્રેસ માટે આ દુઃખદ અને ઝાટકા સમાન સમાચાર કહેવાય, કારણ કે આવનાર વર્ષમાં, આવતા વર્ષે જ્યારે લોકસભા ચૂંટણી યોજાવાની છે, દરેક પક્ષ હાલ તેની તૈયારીઓમાં લાગી ચૂક્યું છે. દરેક પક્ષ તે એડીચોટીનું જોર લગાવી રહ્યું છે, ત્યારે કોંગ્રેસમાંથી એક ધારાસભ્ય રાજીનામું આપી શકે છે. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી અનિલ અમારી સાથે લાઈવ જોડાયા છે. અનિલ, કોંગ્રેસ માટે ઝટકા સમાન સમાચાર, લોકસભાની ચૂંટણી આવી રહી છે તે પહેલા કોંગ્રેસના એક ધારાસભ્ય રાજીનામું આપે તેવી શક્યતા, શું અપડેટ છે?
ખાસ કરીને અન્વી, જે રીતે માહિતી મળી રહી છે તેને લઈને સ્વાભાવિક છે એક અફવાનો માહોલ ગરમ છે કે આ વખતે આપના બદલે કોંગ્રેસના જે ધારાસભ્ય, એક ધારાસભ્ય છે તે રાજીનામું આપી શકે છે. પણ આ તમામ વસ્તુ અત્યારે સંભાવના છે, કારણ કે એ વાતને લઈને તમામ પ્રકારનું કયાસો, અનુમાનો લગાવવામાં આવે છે કે જ્યારે ભાજપ હવે લોકસભા મોડમાં જઈ રહ્યું છે, લોકસભા ચૂંટણીના મોડમાં જઈ રહ્યું છે, ત્યારે એક એની એવી સંભાવના છે કે અને જે સી આર પાટીલ છે ભાજપના અધ્યક્ષ, તેમની એવી નેમ છે કે દરેક વિધાન જે લોકસભા છે તે મોટા માર્જિનથી જીતવી, કારણ કે માત્ર જીતવી નથી પણ કમસે કમ રેકોર્ડ, ટ્રેક રેકોર્ડ એવું બનાવવું કે કમસે કમ જે મોરલ હોય છે, કારણ કે જીત અને હાર ઉપર હંમેશા પક્ષોનું જે કાર્યકર્તાઓ છે તેમના મોરલ ઉપર ઘણું બધું ડિપેન્ડ કરતું હોય છે અને એ વાતને ધ્યાનને લઈને જ આ આવી પ્રકારની ઘણી વખત અફવાઓ પણ ચાલતી હોય છે. અને શક્યતા છે, કારણ કે સત્તર જ જે ધારાસભ્યો છે કોંગ્રેસના, અને જે રીતે એમને અલગ અલગ પ્રકારની લોભ લાલચની વાત, કારણ કે એમને ખબર છે કે જો તમે આણંદની વાત કરીએ તો આણંદમાં જે ભાજપ છે તે એની જે જે બેઠક છે તે નબળી છે. જુનાગઢની વાત કરીએ, તમને પાટણની વાત કરીએ, એવા પાંચ છ એવા લોકસભા સીટો છે જ્યાંથી ભાજપને એવું લાગે છે કે અહીંથી એને પડકાર મળી શકે છે, અથવા તો જો કોંગ્રેસ અને આપનું વિધિવત રીતે ગઠબંધન થયું અથવા તો કોંગ્રેસ વિધિવત રીતે પ્લાન સાથે ચૂંટણી લડી તો નિશ્ચિત છે આ વખતે એક ઉલટફેરની સંભાવના અથવા એક કે બે સીટો જે છે તે અહીંથી જીતી શકે છે. એના જ કંટ્રોલ કરવા માટે, એને જ પ્લાનિંગ કરવા માટે ભાજપ પોતાની રીતે રણનીતિ બનાવી રહ્યું છે અને એક એક ધારાસભ્ય, પછી આપના ધારાસભ્ય હોય કે પછી સીધી રીતે કોંગ્રેસના ધારાસભ્ય હોય, જ્યાંથી તે રાજીનામું અપાઈ શકે અથવા તો ચૂંટણી, કારણ કે જો અત્યારે એ લોકો રાજીનામું આપે તો એને બાય ઇલેક્શન જે છે તે લોકસભા ચૂંટણી સાથે જ લાવવું પડે. એટલે એક માહોલ જે છે, કારણ કે જે રીતે એકસો બ્યાસીની નેમ સી આર પાટીલે રાખી હતી કે તેમને એકસો બ્યાસી સીટ જીતવું છે અથવા અથવા તો એવો રેકોર્ડ બનાવવું છે કે એ રેકોર્ડ તેમનો ક્યારે તોડી કોઈ ન શકે. એકસો એકસો છપ્પન સીટો તેઓ જીત્યા, પણ હવે તેમની ઈચ્છા છે કે કમસે કમ બે હજાર સત્યાવીસ આવતા આવતા આ રેકોર્ડ કમસે કમ એકસો પાસઠ એકસો સિત્તેર સુધી પહોંચે અને એના માટે જ આ કવાયત અત્યારે ચાલી રહી છે. હા, પુષ્ટિ કોઈ તરફથી નથી કરવામાં આવી રહી કે કોણ કોને તોડવામાં આવશે, પણ હા, બપોર સુધી જો થવાનું હશે તો સ્થિતિ સ્પષ્ટ થઈ જશે, કોનું રાજીનામું પડશે અને આ અફવા છે તે પણ સ્થિતિ સ્પષ્ટ થઈ જશે કે આ અફવા છે. અન્વી.
બિલકુલ બિલકુલ અનિલ, આભાર અમારી સાથે જોડાવા માટે અને આ સમગ્ર મામલે માહિતી આપવા માટે. તો કોંગ્રેસ માટે ચોક્કસથી એક ઝટકા સમાન સમાચાર કહી શકાય. કોંગ્રેસના એક ધારાસભ્ય રાજીનામું આપે તેવી શક્યતા, જો કે આ અંગે કોઈ સ્પષ્ટતા થઈ નથી. કદાચ ચિત્ર બપોર બાદ સ્પષ્ટ થાય તો નવાઈ નહીં.